નમસ્કાર ખેડૂત ભાઈઓ, હું વિશ્વાસ એગ્રો એજન્સી ધુડાભાઈ. અમારી ચેનલ છે વિશ્વાસ એગ્રો એજન્સી રાણપુરની kheti mahitiમાં આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે અમે અણિયાળી મુકામે માન્ય શ્રી જગદીશભાઈ હરજીભાઈ પરાલિયાની વાડીએ હું તથા દીપક સાહેબ તથા અન્ય બે ત્રણ ખેડૂત મિત્રો એમણે જે ગોદરેજનું ડબલ છાંટેલું હતું એની ફિલ્ડ વિઝિટની મુલાકાતે આવેલા છીએ. તો અત્યારે જોવા જઈએ તો સમગ્ર ગુજરાતમાં સારામાં સારો વરસાદ થઈ ગયો છે અને કપાસમાં ઘણું બધું નુકસાન થયેલું છે. પણ આ ગોદરેજના ડબલમાં ડબલ છાંટેલું છે, એમાં ઝીંડવા કમ્પ્લીટ બંધાઈ ગયા છે અને બીજા ફિલ્ડ કરતાં નુકસાન પણ ઓછું છે, એટલે કે ફૂલ છાપકું ઓછું કર્યું છે. આ ડબલની ખાસિયતો વિશે વાત કરું તો ગોદરેજનું ડબલ છાંટવામાં આવે તો એક તો વધુ ફૂલો આવે છે અને ફૂલ ઓછા ખરે છે અને શક્તિશાળી પોલોન પાવરની પ્રજનન ક્ષમતા હોવાના કારણે એકદમ છોડમાં ગરમી આપી અને છોડમાં ફાલ નજીક નજીક ટૂંકી ઘડીએ બેસે છે અને ઝીંડવા પણ વજનદાર બનાવે છે. ઝીંડવા વજનદાર બને છે અને એકદમ નજીક નજીક ફાલ બેસે છે. આટલી કપરી પરિસ્થિતિમાં પણ નજીક નજીક ફાલ બેસેલો જોઈ શકાય છે. આખા ખેતરમાં બધી જગ્યાએ તમને ફાલ જોવા મળે છે. એક છોડવા ઉપર લગભગ 70થી 80 80 ઝીંડવા થઈ ગયા છે. અને મારા ખ્યાલ મુજબ આ ગોદરેજનું ડબલ વાપરાય જેવું ખરું. હું કહું છું એના કરતાં આપણે પ્રગતિશીલ ખેડૂતને જ પૂછીએ કે જગાભાઈ, આ ડબલ છાંટવાથી તમને કેવું લાગ્યું?
ડબલ છાંટવાથી સારું લાગ્યું, કારણ કે જો આ ફાલ બેઠો ને પછી એમાં પડ્યો નથી. અને આ ઝીંડવું રહ્યું એમ નામ બંધ જ ગયું.
બંધ થઈ ગયું છે. અચ્છા.
અને આવડો વરસાદ થયો તો આ ફૂલ જો હે ગયું.
હા, ફૂલ હજુ છે અને ખરા ઓછું ખર્યા છે.
અને ઓછું કર્યું.
અચ્છા, તો બીજા ખેડૂત મિત્રોને તમે ભલામણ કરશો ને?
હા, છતાંય આ વસ્તુ સારી છે આપણા માટે.
હા,
આ ફાલ ન કરે એટલે ઝીંડવું ટેમે થઈ જાય ને એમ.
એટલે ટૂંકમાં ડબલ એ છોડને શક્તિ આપશે અને તમે કેમ કહો ટાઈમે ઝીંડું થાય એટલે ફૂલ બે અને ફૂલ ઓછા ખરે. બીજામાં જોવા જઈએ તો ઘણો ઢગલો થઈ ગયેલો છે, પણ જો તમે ડબલ છાંટેલું છે એટલે ઝડપી ઝીંડું બંધ થઈ ગયેલું છે અને સાબકા ઓછા ખર્યા છે.
હા, ફાલ ઓછો પડ્યો એમ.
હા, ફાલ ઓછો ખર્યો. ટૂંકમાં આનાથી તમારા ઉતારામાં ફાયદો થાય છે,
હા, થાય છે, 2, 4, 5 મણનો ફેર પડે.
ફેર પડે. એટલે આમ કંપની એમ કહેશે કે ભાઈ ગોદરેજ ડબલ, એટલે કદાચ ડબલ ઉત્પાદન ના આવે પણ આમ થોડો ઘણો ઉત્પાદનમાં ફાયદો થાય, ફેર પડે.
ફેર પડે.
એટલે જ કંપની એનું નામ રાખ્યું છે ડબલ. એટલે ખેડૂત મિત્રોને જો વધારે ઉત્પાદન લેવું હોય તો ડબલનો છંટકાવ કરવો પડે, કરવો પડે ને?
હા હા, કરાય.
તમે સર્વ ખેડૂત મિત્રોને ભલામણ કરશો?
હા
અત્યારે આખા ગુજરાતના કે ગુજરાત બહારના ઇન્ડિયાના ખેડૂત જોવે અને પાછા બહારના પણ જોતા હોય, વાપરવા માટે ભલામણ કરશો ને?
હા હા હા, વપરાય, આ વસ્તુ સારી છે.
અચ્છા,
અને ઝીંડવાનું ને બધું કામ સારું રહે છે.
સારું રહેશે ને?
હા.
તો હું વિશ્વાસ એગ્રો એજન્સી ધુડાભાઈ સર્વ ખેડૂત મિત્રોને જગદીશભાઈ જેમ કીધું એમ કે જો ડબલ વાપરવામાં આવે તો ઘણો બધો ફાયદો થાય કે વીઘે તમારે 4થી 5 મણનો ફેર પડે એવી વેરાયટી છે, એવી વસ્તુ છે. અને આ દવા તમારે કપાસમાં 10 ml, મગફળીને એવું હોય તો 15થી 15 ml અને શાકભાજીના કોઈ પણ પાક હોય તો 20 ml જો છંટકાવ કરવામાં આવે તો ઉત્પાદનમાં સારામાં સારી વૃદ્ધિ કરે છે. તો મારા તરફથી, વિશ્વાસ એગ્રો તરફથી સર્વ ખેડૂત મિત્રોને ભલામણ કરું છું કે ગોદરેજનું ડબલ વાપરો અને ઉત્પાદન વધારો. આમ કહેવું હોય તો કહી શકાય, ડબલ એટલે ડબલ. જો તમારે ખેડૂએ ઉત્પાદન વધારો કરવો હોય અને ડબલ કરતા આમ ડબલ ઉત્પાદન લેવું હોય તો કંપનીએ નામ આપ્યું છે, ડબલ ઉત્પાદન લેવું હોય તો ગોદરેજનું ડબલ વાપરો. એટલે હું સર્વ ખેડૂત મિત્રોને ભલામણ કરું છું, ડબલ વાપરો અને ઉત્પાદનમાં ડંકો વગાડો. આભાર ખેડૂત મિત્રો, આવજો.